આમ જ છે મારા રામ, કોઈને કાંઈ બીક જેવું છે ને મરી જાય ને ત્યાં સુધી કોઈ હાથ નથી પાડવાનું, કોઈ સમજી શકતું જ નથી રામ. પછી કહે છે કે આનું આમ કેમ, આનું આમ કેમ, એટલે એમ નથી ભલા માણસ. તમે જે હાલે છે અમુક અમુક તમે જુઓ તો નાના માણસને જે પૈસાદારને સગવડવાળા માણસ હોય, નાના માણસને તમે જુઓ તો લોહી જ પીતા હોય, આમ ન કરાય, આમ કરાય, આમ. એટલે એના ભાઈ કઠણ છે, તારા કરતાંય બુદ્ધિ સાચી છે, પણ એવું લોહી પીતા હોય ને પૈસાદાર. આ તમે તો સાલો આવશો ને સાલો આવશો ને, પૈસાવાળા હોય ને એ તો નાના ને બાપુ કાંઈ ગણતા. આપણા આપણા હગા હોય ને તો આપણે મહેમાન ગતિએ ગયા હોય, આપણી થોડીક પરિસ્થિતિ મોરી હોય ને એમને એ કરોડપતિ હોય તો આપણે અહીંયા જઈને તો આપણને એમ કે ગાલા દંડ નોટ એક દૂધની કોથળી લેતો, એટલે અમે તારા મહેમાન છે, તારા દાડિયા છે. પૈસાવાળાને તો એમ જ છે કે બધા આપણા રખડે બધા દાડિયા જ છે. અમીરી છે અહીંયા ગરીબી શર્મા એક લખી લેજો. એક નાનો આપણો બાપુ એક ભાઈ હોય ને, કરોડપતિ હોય ને, તો તમે અહીંયા જાઓ ને બાપુ, અહીંયા તમને જોઈએ એવો આવકાર ન મળે. બાકી ઝૂંપડામાં જાઓ ને બાપુ પ્રાણ મંડે પાથરવા, અરે બાપુ આવો, અરે બાપુ આવો, હારામાં હારા ગોદડા પાથરે. અને એવાને જો બાપુ કંઈક આપણે આપ્યું હોય ને અને એની જે આંતરડી દુવા દે ને, એ મારો નાથ તમને ને મને ન્યાલ કરી દે ભલા માણા. બાકી તો કાંઈ જીવનમાં છે નહીં. મારો કહેવાનો મિનિંગ એ સમયની પ્રમાણે ગંગા સતીની વાણી કે છે એકવીસ હજાર ને છસો શ્વાસા આપણા હાલે છે. એક મિનિટના પંદર, એક કલાકના નવસો, બાર કલાકના દસ હજાર આઠસો, ચોવીસ કલાકના એકવીસ હજાર ને છસો. ગણવા હોય તો ગણી જોવા, બધા બેઠા છો ને અત્યારે તો તમારો ટાઈમ ન હોય પણ સવારે ઘરે જઈને ગણજો. એકવીસ હજાર ને છસો જ થાય બાપુ, આ ગંગા સતીનો પરફેક્ટ હિસાબ. અને શ્વાસા અરે તમારું ને મારું જો બાપુ સુરતા લાગી જાય ને, બધા કે ભજન કરો ભજન કરો, પણ ચમ કરવું, ઊંધા માથે થવું, કેવી રીતે કરવું ભજન? રાતે બાર વાગે જાગો ને રાતે કે નાહી ધોઈને પછી આસન આમ કરો ને ચોખા ઘીનો દીવો કરો ને પૂંછડું કરો ને ઢોકળું કરો ને, એટલે કાંઈ જરૂર નથી, ઓલાને બધી ખબર છે. તમે ચાલુ કરી દો તો એ બધું. રાતે બાર વાગે હુવાનો ટાઈમ છે કે જાગવાનો ટાઈમ છે? આ રાત મેં રાત શું કામ બનાવી? અને દીએ ભજન કરો તો ઓલો ન સાંભળે, પણ એવા ઊંધા કાન પકડાવે છે કે વાત જ જવા દો, કોઈ કઈ કરી જ નથી શકે એવું. આખો દી નાકા વાળીને આવ્યો એ રાતે બાર વાગે જાગે. એ તો બાપુ નાકા વાળવા જાવ જ ખબર પડે રાતે બાર વાગે નીંદર ઉડે છે. અરે ભજન તો બાપુ ચોવીસ કલાકમાં તમને મોજ આવે તારે થાય. ભજનનું એવું કોઈ હોતું નથી. અને ચોખ્ખું ઘી આપણને જેને મોકલ્યા છે એમાં આપણી પાસે ચોખ્ખું ઘી શું હોય ભલા. હમણાં ઓલી દિવાળી છે ને તો ઓલા અણકૂટ પૂરી અમુક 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 મંદિરે તો ઓલો ઓલો ગયા રહ્યો ને ત્યાં સુધી અણકટ પૂર્યા હતા. બોલો અમારે ત્યાં બાપુ છે એમને મેં કીધું બાપુ આનું શું કહેવાય? કે અણકોટ. તો મેં કીધું આ બધું શું? તો મને કે ભગવાનને ધરાયું. મેં કહ્યું બાપુ જેથી ભગવાન આમાંથી એક જલેબીનું ઘૂંસડું ઉપાડે ને તેથી જો કોઈ અણકોટ પૂરા મને કહેજો. મેં કીધું આ ખાતો નથી એટલે જ આ પથારીઓ કરી છે ને ઝૂંપડામાં બિચારા ખાવું ખાવું કરે છે, એને કોઈ દેતું નથી, નથી લાગતું.
હું તો એમ કહું, આપણે આપણે એક આ શ્રાવણ મહિનો હોય, ભોળાનાથને આપણે ચોખે ચોખ્ખું દૂધ ચડાવી, ભલે ચડાવતા હોય ચડાવજો, હું કોઈ અમારો વિરોધ નથી, પણ સારામાં સારું દૂધ. અમે અહીંયા અમારે અહીંયા ધોળીધજા ડેમનું મંદિર છે, અહીંયા મંદિર છે ને શિવનું, અહીંયા એ બાપુ મારા મિત્ર મિત્ર એટલે સાધુ ભેગી મારી બેઠક ટૂંકમાં, એટલે મને એવું ક્યાંક હોય ને અહીંયા બેઠો હોય હું, એટલે આમ તમે જુઓ તો લીટર લીટર દૂધ અને આમ ચોખે ચોખ્ખું લાવી અને શિવના લિંગ ઉપર ચડાવે. તમે ચડાવતા હોય, હું ચડાવતો હોય. એટલે મેં બાપુને પૂછ્યું, મેં કહ્યું બાપુ આ આ દૂધ ભોળાનાથને ચડાવે છે એ બરોબર છે, પણ મેં કહ્યું આ દૂધ બધું જાય છે ક્યાં? તો મને કે ગટરમાં. તો પણ મેં કીધું બાપુ આમાં કદાચ ભગવાનને મેં કીધું એક ટીપું ચડાવી અને પછી મેં કીધું આ ઝૂંપડામાં લુગડા વગરના છોકરા છે એને મેં કીધું આપી દીધું હોય અને એ લુગડા વગરના છોકરા કદાચ આ દૂધ ખાય તો મેં કીધું ભોળોનાથ ન લખી લે. એ કે વાત તમારી સાચી છે, પણ કે હવે કે મારે આ દુનિયાને કે હું કેવી રીતે સમજાવી શકું? તો ભણી ગણીને બાપુ હું એવું કહું, હું એવું નથી કહેતો કે ભોળાનાથને તમે દૂધ ન ચડાવો, પણ એને તમે પાશેર ચડાવો કે પાંચશેર ચડાવો એમાં ફેર શું પડે? ભોળાનાથને બાપુ, ભોળાનાથ તો તમે જે કરશો એ તો સહી જ કરવાનો છે, પણ એને આમ બાપુ એને એને જે પ્રસાદી હોય એને આપી અને કોઈક ઝૂંપડામાં બાપુ આપ્યો હોય તો મારા નાથને લખી ન લાખવું પડે કે મને જ પહોંચી ગયું, મજા કરી દઉં એ. પણ આ હુજતું નથી. ભોળાનાથને આપણે મનાવવો છે. આ માણા ભલ મરી જતા, આમ જ હાલ્યું છે. ભોળાનાથને એક હું એક એક બીજી વાત કરું કે ભોળાનાથને આપણે ગંગાજળ ચડાવી, ફૂલ ચડાવી, દૂધ ચડાવી, બીલીપત્ર ચડાવી. કોઈ દી કોઈ એકસો પાંત્રીસ વાળો માવો ચડાવ્યો? હે, દારૂની કોથળી ચડાવી, સિગરેટ ચડાવી, ફોર સ્ક્વેર, આ ભોળાનાથને ફોર સ્ક્વેર ચડાવી છે કીધું કોઈ? તો આપણે ભોળાનાથની મૂર્તિ આપણે બનાવી છે, બેહાડી છે આપણે, તોય આપણને એમ થાય છે કે આ ભગવાન છે એને આવું ન ચડાવાય. તો અખિલ બ્રહ્માંડના માલિકે બાપુ આ જીવતું જાગતું શિવાલય આપ્યું છે, એવું નથી લાગતું કે આની માથે આપણે શેનો અભિષેક કરીએ છીએ? કંઈક વિચારવા જેવું તો છે ભલામણ. અમારે ત્યાં સુરેન્દ્રનગર કંઈ એવડું મોટું નથી, જેને જોયું છે ને ખબર છે, અમારે વીસ ટનની ગાડી રોજ હોપારી આવે ડેલી હો. વીસ ટન એટલે એક હજાર મણ થઈ, રોજ ખપી જાય. તો આ કઈ ભેંસું ખાતી નથી. મને એમ થાય ઓહો હો, એક હજાર મણ હોપારી ખપી જાય. મને કે તોય અમને એમ થાય છે કે હવે બે મગાવવી પડશે. હવે તો બાયું હોય તે બે કટકા દેજે, બાયું મનાણી બોલો. અરે આ એમનો ધંધો છે, પણ બાપુ હાલ્યું છે. મને તો એમ થાય ભલે એ ઓલામનો ધંધો હાલે છે અને તમારું હાલે છે, જે હાલતું હોય ભલે હાલે. બધા શાંતિથી સાંભળો. બદલ બધાનો ખૂબ ખૂબ આભાર. કાંઈ ભૂલ ચૂક થઈ હોય તો માફ કરજો, કારણ કે હજી બધા ગાયકો ઘણા છે. આનું પછી ઓલું વાયુ ઉખડ્યા જેવું થાય, આનું કંઈ નામાસર ન આવે. એટલે બાપુને વિનંતી કરું સંતવાણી લઈને આવે, બીજા બાપુ આવે. જય માતાજી, જય સિયારામ.